બેનને તો બહુ ફેર સીરો.
મને ફેર સીરો આગળ અહીંયા.
પણ તમને સીરો.
એટલે તો આમ તાર થાય તો અહીંયા આવડા તો એકલા ફોટા જ પાડે. હવે બે જણા આમ જો ફોટા જ પાડે. ફૂટી ગઈ કે જરીક જો કાઢવી પડશે. જો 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 જો. આ મજા તો અલગ આવે ની.
તો રોડ ભોજન કહેવાય.
હમ રોડ પર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અચાનક જ તેમી ભાઈ ફરવા નીકળી ગયા, કાલ રાતે જ નીકળી ગયા અને અત્યારે સવારે આપણે કાં પી
પીપળાઈ.
પીપળી એ ક્યાં આવ્યું?
એ પીપળાઈ આવ્યું અને પીપળાઈ કહેવાય.
આપણે જઈએ ક્યાં?
ભોળા.
ભોળા. આપણે મને હજી કાંઈ કીધું નહીં આપણે ક્યાં જવાનું છે, શું છે શું નહીં, કાંઈ વસ્તુ કીધું નહીં. આગળ ખબર પડી કે ભોળા જાય છે એમ. અત્યાર સુધી તો હુતા હા બધા અંદર મસ્ત મજાના. તો બધા તો હુતા હા, રેડી થઈ ગયા. અમારે હારે એક કાભાઈ છે, ઓળખો ને તમે? ઓળખતા જ હશે બધા ની, આપણે હારે જ હોય બધા. હા, અને આ હે આ બે ભાઈ, આ દાદા એક અને આ એક આ ભાઈ, બધા છે. હે કોણ?
ભૂરાભાઈ પીપળાઈ હોટલ.
ભૂરાભાઈ પીપળી. હા, હોટલ વાળા.
અમારો ભૂરો સ્પેશિયલ જો આમે લખ્યું ભૂરો.
હા હા, વાહ ભાઈ વાહ.
આમે ઇન્સ્ટાગ્રામમાં મેલેલો છે ભૂરો.
હા હા, જો ભાઈ બધા છે. અને અશોકભાઈ ને તો માથાને બધી ઓળાવે આમ જો, આમ બધા ભાઈ ફૂલ ફેમિલીમાં છે બધા. તો હવે કાંઈ આઘું નહીં રહ્યું? કેટલું આઘું?
હવે દસ પચીસ કિલો વીસ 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 કિલોમીટર થાય.
વીસ કિલોમીટર એટલું આઘું છે. અશોકભાઈ ક્યાં લઈ જાઓ તમે?
મને ખબર નથી.
અચાનક ખંજુ ગોઠવું ને પછી અચાનક ખંજુ જવાનું છે ને ક્યાં જવાનું ક્યાં?
આપણે જઈએ, જોઈએ આપણે ક્યાં જઈએ.
અત્યારે ભોળા જ નહીં તો ખબર પડી, પણ આગળ ક્યાં જવાનું છે?
એ મને ખબર નથી.
લ્યો, તમને ખબર છે કે આગળ?
હવે તો મને તો ખબર જ હોય ને, મારી સિવાય લઈ ક્યાં જાય પણ બધા ગાડીનો ડ્રાઈવર જ નથી હું સૌ.
લ્યો, હવે ભાઈ જ્યાં જ્યાં જવાનું થાય ને આપણે તો ભાઈ હારવાર જવાનું જ છે.
મારી ખબર તો ધમ ધૂમ છે.
આપણે કે એકલા ગાડીમાં ઉતરીને તો નહીં હાલવા મળીએ, જ્યાં લઈ જાય ને જાવું. હવે તમને બહુ મજા આવશે. તો આ ટ્રીપ આખી છે ને એન્જોય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ફૂલ એટલે ફૂલ મોજ કરવાની છે. ચાર પાંચ છ સાત આઠ દી જેટલા દી નીકળે ને એટલા દી કાઢવાના છે. તો ફાઇનલી હવે ભાઈ ભોળા જવા નીકળી ગયા છે અને અમારા અવિનાશભાઈ એ ભાઈ માથે બે હવા કાવું તો બિસ્કીટે મૂકી દીધું તો એને તો ના બધે બચ્ચા પાર્ટી હતો. હા, તો કેવા બેસી ગયા બધા. હા, અમા અમે છે ને બીજા માળે છે કા અવિનાશ? હા, જવું ને જે જે કરવા જવાને હે. હારું હાલો, તો હવે નીકળીએ ડાયરેક્ટ ભોળા જવા માંડી.
તો Family અત્યારે અમે પૂગી ગયા છે Bholad Bhal, જ્યાં આપણે ભાઈ બાપુની મસ્ત મજાની જગ્યા છે ને ત્યાં. અને તૈયાર થઈ ગયા બેન? હે તૈયાર થઈ ગયા? જવાનું ને દર્શન કરવા?
બેનને તો બહુ ફેર સીરો, પણ તમને સીરો
મને ફેર થયો આગળ અહીંયા. હા આ કોઈ દિવસની આજ મને ત્યાં અહીંયા થોડું કાઢવાનું હતું ને એમાં ફેર થયો. તને સડે કે ન સડતો?
મન મન સરે તો હું વિવાદ થાય.
યો જાય એટલે તો આમ તાર થાય તો અહીંયા આ એમ તાર થવાના અહીંયા.
હા લે, હા
હે જાઓ જાઓ હવે. ને અમારા ભાઈ તો અહીંયા ઊભા હે કા જે જે કરવા જાવ ને કે હાલો.
હા, એને જવાનું.
હા ભાઈ તો તૈયાર થઈ ગયા કે?
હા
હાલો તો હવે હાલો દર્શન કરી આવીએ. હાલો મસ્ત મજાના ભાઈ બાપુની જગ્યાએ જો અહીંયા દાદા લખેલું છે અહીંયા સાઈડમાંથી દરેક દેખાતું છે. તો જઈએ અને પહેલાં દર્શન કરી આવીએ. તો Family મસ્ત મજાના દર્શન તો કરી લીધા છે અને હવે ફોટા પાડવાની વાટે ઊભા. ખબર?
હા, આ બધા ફોટા પાડે કે પછી પાડે વારો ને આવતો બહુ બધા તે મુક કરી દો ને તમે દ્વારકા ગયા તમે મને ટોરી નહોતી મૂકવી ખબર છે ને?
હા સ્ટોરી મૂકવા થાય. વાહ. અને તમારે તો ભાઈ બે જણા શું કરવાની, ફોટા જ પાડવાના કે?
ફોટા પાડવાનો હો, અહીંયા ફોટા પાડવાનું જ કામ કરવાનું.
હા અંદર બધાની પેલા છે ને એવડે ફોટા પાડી લીધા, અમે અંદર બાકી છે.
ફોટા છે
હાલો હવે.
એટલી ઉતાવળ હોય ખબર પડે ફોટા પાડવાનો.
હા હાલો તો હવે આપણે ત્યાં આગળ ફોટા પાડી લઈએ.
હાલો
શું કહેતા?
બધાને પહેલા કીધું છે ને મેં, બધાને પહેલા જ
હા તમે કીધું હંધન પહેલા ફોટો પાડી લીધો. બોલો.
અમે પાંચ પાડીને તો એ ત્રીસ પાડે એ ફાઇનલ.
હા ત્રી પાડે. તો Family જો બધા ફોટોશૂટ કરે એમ જો જો કેમ પણ કા બેન
આપણે કરી લીધા.
પાડી લીધા ને?
હા
હા તો ભાઈ આ બધા એમ બધી પાર્ટી હારે થઈ બધા સહી ને એટલા સહી ને આમ બધા હારે સહી અને બધા ફોટા પાડી લીધા કા?
અને એકલા ને પાર પણ એકલો હા, અવિનાશ ને એકલા ને પારવા ને પણ એને ઉભો રહેતો
હજી અડધા બાકી છે પાડે, એ ને ઊભો જ ના રહેતો.
હે.
તો ભાઈ બધા ફોટોશૂટ ને એવું કરી લીધું અહીં મસ્ત મજાના. અહીં જો સ્પેશિયલ ફોટોશૂટ કરવા માટે જ છે. તો હવે ફોટોશૂટ ને એવું થઈ ગયું. તો Family અહીંયા જો મસ્ત મજાની બધી છબી ને એવું બધું બનાવેલ છે. જો એ તેજાજી દાદાની ને આ બાજુ જો મસ્ત બહુ મોટી વિશાળ જગ્યા છે ભાઈ, જોરદાર હંધી જગ્યા છે. અને અહીંયા જો એ રાજાજી દાદાની જગ્યાનું ઓલું સુબીનું સુબી છે અહીંયા. અને ભાઈ બહુ મોટી જગ્યા છે, જો ઘણી બધી મોટી જગ્યા છે. અહીંયા તો દાદા ભાઈ કે કોક જ નહીં એવું હોય, પણ આ બધા આવી જાય છે. પણ અમે પહેલી વાર આવ્યા અહીંયા, કારણ કે જો બહુ મજા આવી ગઈ પહેલી વાર આવ્યા ને પણ. તો ફાઇનલી ભાઈ ને આપણે સુરાપુરા દાદાના દર્શન કરી લીધા છે અને હવે અહીંથી આપણે ક્યાં જવાનું છે ને એ મને તો ખબર નથી, આપણે પૂછીએ હવે ક્યાં જવાનું છે અશોકભાઈ?
આગળ આગળ જોયું જાય છે.
જોયું જાય તમને ખબર છે કે?
હમ જ્યાં લઈ જાય ને.
હવે આગળ જઈએ હવે કઈ બાજુ
દાદા અહીંયા લઈ જઈને જઈએ અમે.
હા, ચાલો ભાઈ, હજી કાંઈ નક્કી નથી. આમાં જો વચ્ચે જે આજુબાજુમાં જે ધામ આવતા હોય એ બધે ધામ લેતા જાઉં ને એવી રીતે આગળ જાઉં. જ્યાં સુધી જાય ત્યાં સુધી હજી તો કાંઈ નક્કી કર્યું નહીં કે અહીંયા સુધી જવાનું છે એમ. તો હવે જો ધીમે ધીમે હાલવા મળીએ. અહીં દર્શન કરી લીધા, ચા અને ગાંઠિયાનો નાસ્તો કર્યો અને હવે જઈએ આગળ. તો Family અત્યારે આપણે પૂગી ગયા છીએ Arnej બુટ ભવાની માના મંદિરે. જો બુટ ભવાની માનું મંદિર અહીંથી મસ્ત મજાનું દેખાય છે, જોઈ લ્યો. કાવું હે અહીંયા જો ભૂ આવે ને તે દેખાડે મને જો. અને ભાઈ મંદિર હમણાં હું પહેલાં એકવાર આવ્યો હતો ઘણા સમય પહેલાં, ત્યારે બહુ મજા આવી ગઈ. અને આ વખતે છે ને કંઈક હંધું રેનોવેશન થઈ ગયેલું છે ને મસ્ત બની ગયેલું છે, જોરદાર હંધું. જો હાલો દર્શન કરો જાવ પગે લાગવા. હો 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 પીવું હે? હાલો ભૂ પીવી હો ઘડીએ હો. આમ જો હજી બધા ઉતરે હોલ, આપણે કેટલી વાર લાગે કોને ખબર છે. હાલો આપણે દર્શન કરી આવીએ. હાલો કા જાવું ને? ઢોલ વાગે તો ને, ઢોલ વાગે તો, ઢોલ વાગે તો જાવું ને? હે
હા, એ નથી જવા.
જો તો Family મસ્ત મજાના બુટ ભવાની માના દર્શન કરી લીધા છે અને અમારા અવિનાશભાઈ એ દર્શન કરીને એ એવા છે.
હા હો,
હે તડકો લાગ્યો તો
બહુ તડકો સાથ થાય તો વરસાદી ખાવા જવાનું કા?
કેટલો તડકો છે પણ હે પ્રસાદી ખાવા ગયા?
હા, જે જે કર્યા પ્રસાદી ખાધી પછી બી આવ્યા.
હા હા.
તો
અને ભાઈ આજ કંઈક ધજા ને એવું ચડે ને તે ઢોલ વાગતો અત્યાર સુધી ને.
કેટલું મસ્ત મંદિર છે કા?
હા બહુ જોરદાર છે ભાઈ.
હા, એવું ક્યારે આવે ને પેલી વખત આવે.
પહેલી વાર હું હું આવી ગયો બે ત્રણ વાર.
હા, તમે આવ્યો ક્યારે?
હા
હા, કેટલું મસ્ત છે.
જોરદાર જગ્યા ભાઈ, બહુ વિશાળ જગ્યા છે અને આમ બહુ મસ્ત છે. જો હજી આમાં કંઈક ઘણી વસ્તુ બને છે, ફુવારાની ને એવું કંઈક વસ્તુ કંઈક બનતી છે, કોને ખબર. આવું બધું બનાવેલું છે, હજી હું બનતું હોય તો કંઈ ખબર છે નહીં, પણ એવું લાગે ફુવારાનું કદાચ ફુવારાને એવું બનતું હોય, ફુવારાને એવું મૂકશે ને એવું કંઈક લાગે. પાણીની કુંડી જેવું છે એટલે આમ જોરદાર છે બધું ભાઈ, આખું મંદિર ને એવું બધું. લોકેશન એક નંબર છે, બહુ મજા આવી ગઈ અહીંયા દર્શન કરી. અને હવે એટલામાં આટા મારી ઘડીક વાર કા બેન?
હા, મસ્ત.
બેન કેવું છે મંદિર, કેવું છે? મસ્ત છે ને? આમ સાંયે વ્યા જાવ સાંયે તા. આવડા તો એકલા ફોટા જ પાડે. હવે બે જણા આમ જો ફોટા જ પાડે એકલા. મંદિરમાં વ્યા જાવ અંદર અંદર. તો ભાઈ જો ફોટા ને એવું બધું શૂટ ને એવું શરૂ છે. અમે ઘણી ઘણા બધા ફોટા ને એવું પાડ્યું. ફોટા પાડ્યા કે તમે? હાલો તો પાડો હોય તો પાડી દો બીજા. બીજા પાડો હોય તો હાલો પાડી દો. ઓલા પનેલ પાડો, ઓલા પનેલ ના હારા આવે. હા હાલો ના પાડી દો. હાલો હાલો ભાઈ બધા મસ્ત મજાના ફોટા પાડી છે. એને અત્યારે તડકો થઈ ગયો કે હાવ માથે આંખો ઉપર આવે તડકો, એટલે હે ને બહુ હરખો ફોટો શૂટ ન થતું, તો હવે પાડી લઈએ. હાલો.
તો Family દર્શન કરી લીધા અને હવે અમે જઈએ છીએ ગાડી વગી. કાવું કા જાવું ને? હે કાંઈ લાવવાનું લેવું તમારે લેવાનું હતું કાંઈ?
હા હા, પ્રસાદ લઈ લીધી.
બીજું કાંઈ ના લેવું?
કંકુ ડાબ લઈ લેવાનું હતું ને, પ્રસાદ લેવાનું તો લઈ લીધું.
બે વસ્તુ લઈ લે. બીજું કાંઈ ના લેવું? રમકડું લેવું તારે કાંઈ? શું લેવું? હે શું લેવું રમકડું? રમકડા ને એવું કાંઈ લેવું કે? તો અશોકભાઈ ને જામ આ બાજુ નીકળી ગયેલા બધા. અને તારે પાણી ને એવું પીવું? તો પીવું છે? હમ તો ખાઈ જા પેલા પ્રસાદી. હો રમકડા લેવા જવા છે કઈ? હે તો હાલીને સારું હાલો કંઈક લઈ લઈએ કાં આવું. તો ફાઇનલી ભાઈ હે ને આપણે બુટ ભવાની માના દર્શન કરી લીધા છે અને હવે બેસી જશે અમે પાછા બોલેરામાં. હવે ધીમે ધીમે પાછા નીકળીએ. હવે આગળ ક્યાં જવાનું થાય એ તો હજી કાંઈ નક્કી છે જ નહીં, એટલે અત્યારે તો હે ને આપણે બેસી જશે અને હવે ધીમે ધીમે હાલવા મળીએ. ભૂખ લાગી છે તો ત્યાં ખાવા ઊભા રહેવું. ખૂટી ગઈ કે જરીક જો કાઢવી પડશે. જો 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 નીકળી જઈએ તરત. તો Family અત્યારે બપોર થવા આવી ગયા છે ને અમે ઊભા રહી ગયા છીએ એક જગ્યાએ. મસ્ત મજાનો સાયો ને એવું છે ને. અહીંયા ગાડી અમારી ખૂતી નહોતી ગઈ પણ ખાલી એમને હે ને આ તો અમને કાઢી લીધી, કાંઈ હતું નહીં, ખાડો હતો ખાલી. અને આવી રીતે અમે ગોઠવેલો હતો ભાઈ બોલેરામાં. આ હેઠલો માલ છે અને આ ઉપલો માલ છે. જો આમ જો હો હે આવ. હા અને હું નવીન છે આટા મારી કા. અને ભાઈ અહીંયા હે ને જમવાનો પ્રોગ્રામ બનાવ્યો છે, તો અહીંયા બધા રસોઈને એવું બનાવે છે ને રસોઈ બનાવે છે ને અહીંયા રસોઈને એવું સુધારવાનું ને એવું કામકાજ હાલે છે. એટલે બપોરા કરીને ખાઈ પીને પછી અહીંથી નીકળવાનું છે. તો અહીંયા મસ્ત મજાનું સાયન લોકેશન ને એવું સારું હતું ભાઈ, રોડની કાંઠે મસ્ત મસ્ત. ઘડીક વાર ઊભા રહી ગયા, ખાઈ પીને પછી પાછા નીકળી જાવ આગળ. તો Family જમવાનું હતું એ પેલા બનાવી નાખે મસ્ત મજાની ચા. તો પેલા હે ને બધે ચા પી લઈએ. કાકુ કા ભાઈ?
હા, ચા વગર તો પેલા હાલે જ નહીં હો.
હા પેલા ચા પીવો તો ભાઈ, ખાવાનું ન હોય કે તો હાલ છે, બાકી ચા હોય એમ. ડ્રાઈવરને હાસવવા પડે ને ભાઈ, ગાડી એને હાંકવું એટલે એને જે કે અમારે કરી દેવું પડે. કાંઈ શક ભાઈ, સાચી વાત કે? તો બધા ચા પીવા માંડ્યા છે ભાઈ, ચા આવી જાય ને. તો Family મસ્ત મજાનું જો રીંગણા બટાટાનું શાક, રોટલા રોટલી, ગરમા ગરમ મરચાં ને એવું, કેમ મજા આવે?
વન ભોજન કહેવાય, વન ભોજન અથવા રોડ ભોજન.
વન ભોજન. હા જો તો ભાઈ બધા અહીંયા બેસી જાય ને બરોબર ભાઈ હાઈવે ની કાંઠે તો ગાડી બાડી મૂકીને બેસી જશે જમવા. તો હવે ખાઈ લઈએ. કાં આ મજા તો અલગ આવે નહીં?
તો રોડ ભોજન કહેવાય.
હમ રોડ ભોજન. હારું હાલો ખાઈ લઈએ. તો Family મસ્ત મજાનું જમી લીધું છે ને હવે અમારે અહીંથી ક્યાં જવાનું છે ને એ તો કંઈ ખબર છે નહીં. તો હવે ભાઈ જો અહીંથી જાઉં એક બીજી જગ્યાએ, એ તમને હવે નેક્સ્ટ બ્લોગની અંદર જોવા મળશે. આ બ્લોગની અંદર તો નહીં હજુ કવર થાય. તો બસ આજનો બ્લોગ છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.